નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ચાર જાન્યુઆરીએ આદિવાસી એકતા પરિષદનું રાજ્ય કક્ષાના સાંસ્કૃતિક એકતા સંમેલન નસવાડી નજીકના વાલપુરા એકલવ્ય તીરંદાજી એકેડેમી ખાતે યોજાશે. આદિવાસી એકતા પરિષદ દ્વારા દર વર્ષે તેર, ચૌદ અને પંદર જાન્યુઆરી આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલન છેલ્લા બત્રીસ વર્ષથી આયોજિત કરવામાં આવે છે. સામાજિક રીતે યોજાતું આ આદિવાસી સાંસ્કૃતિક એકતા સંમેલન પહેલાં જાન્યુઆરી મહિનામાં જ એકતા રાજ્ય કક્ષાના સાંસ્કૃતિક એકતા સંમેલનનું પણ આયોજન કરવામાં આવે છે, જે આ વર્ષે છોટા ઉદેપુર જિલ્લાના નસવાડી નજીકના વાલપુરા એકલવ્ય તીરંદાજી એકેડેમી ખાતે યોજાનાર હોય, જેની શરૂઆત એપીએમસી માર્કેટ નસવાડી ખાતેથી સવારે દસ વાગ્યે આદિવાસી સાંસ્કૃતિક એકતા રેલી યોજાશે, જે વાલપુરા એકલવ્ય તીરંદાજી એકેડેમી સ્થિત સભા સ્થળે પહોંચશે, જેની પૂરજોશમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. છોટા ઉદેપુર જિલ્લામાં નસવાડી તાલુકામાં પહેલીવાર યોજાનાર આ સાંસ્કૃતિક એકતા રાજ્ય કક્ષાના આ આદિવાસી સાંસ્કૃતિક સંમેલનમાં ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં આદિવાસીઓ ઉમટી પડશે અને તેના માટે અહીંના સ્થાનિક કાર્યકરો એકમેક થઈને તૈયારીઓમાં લાગી રહ્યા છે તેમ આદિવાસી એકતા પરિષદ ગુજરાતના અધ્યક્ષ સંન્યાસભાઈ રાઠવાએ જણાવ્યું હતું. રિપોર્ટર અરવિંદભાઈ વી ભીલ, નસવાડી, BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.
આદિવાસી એકતા જિંદાબાદ, આદિવાસી એકતા જિંદાબાદ, આદિવાસી એકતા જિંદાબાદ.
જોહાર, જય આદિવાસી. હું ટીનાભાઈ ભીલ, નસવાડી. આદિવાસી એકતા પરિષદ આયોજિત કાર્યક્રમ નસ છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં એકલવ્ય એકેડમી પર આપણે કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે સમગ્ર ગુજરાત રાજ્યના આદિવાસી સમાજને આહવાન કરીએ છીએ અમે આખી નસવાડી અને છોટાઉદેપુર યુવા ટીમ કે આપણા આદિવાસી બત્રીસમો આદિવાસી એકતા મહાસંમેલન જે ગુજરાતમાં અને છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં થઈ રહ્યું છે, તો આપણો સાંસ્કૃતિક કાર્યક્રમ છે, જે કાર્યક્રમની રૂપરેખા આપણા સવારમાં નવ દસ વાગ્યાથી એપીએમસી માર્કેટથી રેલી નીકળીને એ રેલી બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ પર આવીને ત્યાં આવીને ફુલહાર કરી અને એક એકલવ્ય એકેડેમી પર આવીને સંપન્ન થશે. અને ત્યારબાદ આ આ કાર્યક્રમને આપણે આગળ સ્ટેજ પર આપણા પૂર્વજોની પ્રકૃતિ પૂજા કરી, ત્યારબાદ સ્ટેજ સ્ટેજ પર આપણે સાંસ્કૃતિક કાર્યક્રમ થશે અને આપણા અલગ અલગ જિલ્લાઓમાંથી મહાનુભાવો, જે આદિવાસી આપણા જે મહાનુભાવો છે એ આવશે, એ આપણને આદિવાસી જાગૃતતા વિશેના આપણને સંબોધન કરશે, જેને આપણા સમગ્ર આદિવાસી ભાઈ બહેનો, યુવાનો, વડીલોને એક માર્ગદર્શન પૂરું પાડશે. અને સાથે સાથે આપણા આદિવાસી વિસ્તારમાં આપણો પહેરવેશ, આપણું કલ્ચર, આપણી બોલી, આપણી ભાષા, આપણા અલગ અલગ જે નૃત્યો છે એનું પણ પ્રદર્શન કરવામાં આવશે. સાથે સાથે આપણે ત્યાં અલગ અલગ આપણું જે વાજ ઓજારો છે, આપણે જે જેમ કે તીરકામઠા છે, આપણે જે હમણાં પાઘડી બાંધીએ છીએ, ગમછા છે, આપણી ખાણીપીણી માટે જે સ્ટોલ છે એ પણ મૂકવામાં આવશે, જ્યાં આપણા પૂર્વજોના ફોટા હશે અને એની પૂરતી માહિતી માટેના જે પુસ્તકો જ લખાયેલા છે એના પણ સ્ટોલ હશે, જે આપણા સમગ્ર આદિવાસી સમાજ માટે જાણકારી માટે એ સ્ટોલ પણ મૂકવામાં આવશે. અને સમગ્ર આદિવાસી ભાઈ બહેનોએ આમાં મોટી સંખ્યામાં ભાગ લે તે માટે અમે આખા છોટાઉદેપુર જિલ્લાના અને નસવાડી તાલુકાની યુવા ટીમ આપ સૌને આમંત્રણ કરીએ છીએ. અને કાલે સવારે શનિવાર શનિવારને તારીખ ચાર અને સવારે અચૂક આપ સૌ પધારશો એવી આપ સૌને અમારી વિનંતી છે. જોહાર, જય આદિવાસી.